gandhinagar માં karanisena દ્વારા 22મીએ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. ત્યારે 22મીએ યોજાનારા મહાસંમેલનમાં અધિકાર અને સ્વાભિમાન માટે જંગ છેડાશે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે કહ્યું કે 22 ડિસેમ્બરે અમદાવાદમાં યોજાનારા ક્ષત્રિય એકતા મહાસંમેલનમાં gujarat સરકાર સામે ક્ષત્રિયોની અસ્મિતા, પાઘડી પર પ્રહાર તેમજ વ્યાપારમાં પ્રતિબંધ સામે અવાજ ઉઠાવવામાં આવશે. ક્ષત્રિય સમાજની માંગ અંગે વડાપ્રધાન સુધી આવેદન આપી રજૂઆત કરાશે. મહાસંમેલનનો હેતુ તમામ ક્ષત્રિય લોકોને એક મંચ પર લાવવાનો છે. તેમણે કહ્યું કે આ ભૂલો અટકાવી અધિકાર આપવામાં નહીં આવે તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લડત અપાશે. સરકાર અને રાજકીય પક્ષોને રજૂઆત કરવામાં આવશે.
તારીખ 22 ડિસેમ્બરના રોજ ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન અમદાવાદમાં સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજિત કરવામાં આવી રહ્યું છે. બપોરે 2 વાગે આયોજન છે અને આ આયોજનના માધ્યમથી ગરાસદાર, કાઠી, કાળિયા, નાડોદા, હાઠી, મૈયા, જાગીરદાર અને ક્ષત્રિય ઠાકોર સમાજને એક મંચ ઉપર સ્થાપિત કરી અને ક્ષત્રિય સમાજનું ઉજ્જવળ ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે અમે એક ડગલું ભરી રહ્યા છીએ. ક્ષત્રાણીઓની અસ્મિતા પર જ્યારે પ્રહાર થયો, એ પ્રહારને હવે ભવિષ્યમાં પુનરાવર્તન ના થાય એ પણ એક અમારું કારણ છે. ત્રીજું જે કારણ છે કે જે પાઘડીનું જે અપમાન કરવામાં આવ્યું એ અપમાન ભવિષ્યમાં ના થાય એ પણ સુનિશ્ચિત કરવા માટે આ આયોજન છે.